રાજ્યમાં વન વિભાગની ભરતીનું પરિણામ જાહેર થતાં જ ઉમેદવારોમાં રોષ ફાટી નીકળ્યો છે. આજે ફોરેસ્ટ બીટ ગાર્ડના ઉમેદવારો ગાંધીનગરના રામકથા મેદાને ભેગા થયા છે અને વિરોધ કરી રહ્યા છે.
આની અંદર એવું થયું છે કે એ લોકોએ માર્ક્સ જાહેર નથી કર્યા, ડાયરેક્ટ મેરિટનું લિસ્ટ આપી દીધું છે. હવે એમાં એવું કહેવાનું છે કે તમે માર્ક્સ તો કહો નોર્મલાઇઝ પહેલાના અને નોર્મલાઇઝ પછીના. આવો તો કેવો અન્યાય અમારી જોડે કરી રહ્યા છો? અમને માર્ક જાણવાનો તો અધિકાર છે.
અહીં ઉમેદવારોનો સાથ આપવા માટે વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ પણ પહોંચ્યા છે.
વિદ્યાર્થીઓની માંગણી છે કે અમારા નોર્મલાઇઝેશન પ્રમાણેના વિધાઉટ નોટિફિકેશન, ટૂંકમાં વિધાઉટ નોર્મલાઇઝેશન, આફ્ટર નોર્મલાઇઝેશન જે માર્ક છે એ જાહેર કરવામાં આવે. આ ઉમેદવારો પોતાના માર્કની માંગણી સાથે બેઠા છે. તેની સાથે સાથે જે જગ્યાઓ ખાલી છે એમાં જગ્યામાં વધારો કરવામાં આવે, આ ઉમેદવારોની માંગણી છે.
ઉમેદવારો દ્વારા નોર્મલાઇઝેશન સાથે માર્ક્સ જાહેર કરવા અને તમામ ઉમેદવારોના રિઝલ્ટ પીડીએફ પ્રમાણે જાહેર કરવાની માંગ કરવામાં આવી રહી છે.
પછી CBRT પદ્ધતિ અમને મોટામાં મોટું નુકસાન થયું છે. અમે એમ કહેવા માંગીએ છીએ, જે 8 ગણાની પીડીએફ મૂકી છે એમના માર્ક્સ જાહેર કરો, અમારા માર્ક્સ બી જાહેર કરો. અમે ગૌણ સેવાને કહીએ છીએ, અમને ન્યાય આપો, અમને ન્યાય આપો.
વન વિભાગની 800 જગ્યા માટે 4 લાખ ઉમેદવારોએ પરીક્ષા આપી હતી. છેલ્લા ઘણા સમયથી ગૌણ સેવા દ્વારા મોટાભાગની પરીક્ષાઓ CBRT પદ્ધતિ દ્વારા લેવામાં આવી રહી છે. ગુજરાતમાં પહેલીવાર જ્યારે આ પદ્ધતિનો ઉપયોગ કરવામાં આવ્યો ત્યારે કહેવામાં આવ્યું હતું કે આ પદ્ધતિ ખૂબ જ વિશ્વસનીય, પારદર્શી, પેપર રહિત અને ભૂલ રહિત છે. પરંતુ છેલ્લે લેવાયેલી તમામ પરીક્ષાઓમાં તે ખરી નથી ઉતરી અને તેને કારણે અનેક છબરડાઓ સામે આવ્યા છે, જેથી ઉમેદવારો આ પદ્ધતિ પણ રદ કરવાની માંગ કરી રહ્યા છે. Deepak Shrimali, Divya Bhaskar, Gandhinagar.
Share and download કરો Divya Bhaskar app.